નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. ગયા વર્ષે આ તારીખે, આજની તારીખે 9 ઓગસ્ટ 2023ના દિવસે હું ભરૂચ ગયેલો હતો. ત્યાં આગળ એક સરસ મજાનો કાર્યક્રમ હતો, એમાં મારે હાજરી આપવાની હતી, એક વક્તવ્ય આપવાનું હતું, એટલે ગયેલો હતો. કાર્યક્રમ શાનો હતો? તો આ દિવસને એક ચોક્કસ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, એની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે એક કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આ દિવસ કયો? International Day for World's Indigenous People. Indigenous people એટલે કે મૂળ જે તે વિસ્તારના નિવાસી લોકો, મૂળ નિવાસી લોકો. વિશ્વભરના જે મૂળ નિવાસી લોકો છે એમના માટે આવો એક દિવસ આંતરરાષ્ટ્રીય સ્તર પર ઉજવવામાં આવે છે. આવી એક ઉજવણીનો કાર્યક્રમ ભરૂચમાં ગયા વર્ષે હતો, આ વર્ષે પણ થયો જ હશે. તો ગયા વર્ષે એના એ કાર્યક્રમમાં મારે હાજર રહેવાનું થયું હતું, વક્તવ્ય આપવાનું થયું હતું. એટલે ઈચ્છા થઈ આજે પણ આ દિવસની ઉજવણી કરીએ અને થોડીક આ ઇન્ડિજિનસ લોકો વિશે, આ મૂળ નિવાસી લોકો વિશે વાત કરીએ. Indigenous people means what? મૂળ નિવાસી લોકો એટલે કોણ? એવા લોકો કે જેમની પોતાની એક અલગ સાંસ્કૃતિક ઓળખ છે. અલગ સાંસ્કૃતિક ઓળખ એટલે જે ડોમિનન્ટ સોસાયટીઝ છે ને, જે વર્ચસ્વ ધરાવતા સમાજ છે, એમના કરતાં અલગ એમની સાંસ્કૃતિક ઓળખ હોય, આ એવા સમુદાયો છે. એવા સમુદાયો કે જે જમીન અને કુદરતી સંસાધનો સાથે ઘનિષ્ઠ રીતે જોડાયેલા છે. એવા સમુદાયો કે જે વસાહતીકરણ થયું અલગ અલગ પ્રદેશોનું, એ વસાહતીકરણ પહેલાના લોકો સાથે વંશનો સંબંધ ધરાવે છે, વારસાનો સંબંધ ધરાવે છે. કોલોનાઇઝેશન, વસાહતીકરણ એટલે કે હમણાં જે આધુનિક સમયમાં અંગ્રેજો દ્વારા થયું એવું નહીં, પ્રાચીન કાળથી જે વસાહતીકરણ થતું આવ્યું છે એની પહેલાના લોકો સાથે જેમનો સંબંધ હોય, આ જેમની સંતતિઓ હોય, એ લોકોને કહેવામાં આવે છે ઇન્ડિજિનસ પીપલ, મૂળ નિવાસી લોકો. વિશ્વભરની અંદર આમની વસ્તી લગભગ 47.5 કરોડ છે. એટલે કે વિશ્વની કુલ વસ્તીની જો આપ વાત કરો તો એમાં લગભગ 5થી 6% જેટલું પ્રમાણ આ ઇન્ડિજિનસ લોકોનું થાય. વિશ્વના અલગ અલગ 90 દેશોમાં આ પ્રજા પથરાયેલી છે. પણ જોવાની વાત એ છે કે ભલે એમનું પ્રમાણ કુલ વસ્તીમાં ઓછું હોય, પણ ગરીબોની અંદર એમનું પ્રમાણ ખૂબ વધારે છે. ઓફિશિયલ એસ્ટિમેટ્સ આપણને કહે છે કે વિશ્વ આખામાં ગરીબોનું જે પ્રમાણ છે એમાં 15% ગરીબો એ આ 5%ની વસ્તીમાંથી આવે છે.
એટલે આપ સમજી શકો કે આ સમુદાયોની તકલીફો છે, એ પીડામાં છે, એ દુઃખમાં છે, અને એટલે જ એમની જે જરૂરિયાતો છે, એમની જે તકલીફો છે, એ પ્રત્યે આપણે સંવેદનશીલ બનીએ, લોકો એને જાણતા થાય અને એમના માટે બનતા પ્રયાસ કરી શકાય એ અંગેની જાગૃતિ લાવવા માટે યુનાઇટેડ નેશન્સની વેબસાઇટ પર આ વાતો લખાયેલી છે કે આ 9 ઓગસ્ટના દિવસને આપણે એક ઇન્ટરનેશનલ ડે તરીકે ઉજવીએ છીએ વર્લ્ડ્સ ઇન્ડિજિનસ પીપલ માટે. હવે ઇન્ડિજિનસ પીપલ કોણ છે એની ઓળખ આ મુખ્ય મુદ્દાઓના આધારે થઈ શકે. એવું કહી શકો કે સામાજિક, સાંસ્કૃતિક, આર્થિક તેમજ રાજનૈતિક ધોરણે એમની અંદર અમુક એવી ખાસિયતો રહેલી છે કે જે ખાસિયતોના લીધે આ વર્ચસ્વ ધરાવતા આપણા સમાજો કરતા એ બિલકુલ અલગ તરી આવે. તો આ એક આધાર બનાવીને એમની ઓળખ થઈ શકે. આવી જ ઓળખ ભારતની અંદર પણ કરવાનો પ્રયત્ન થતો રહે છે અને ભારતની અંદર આવા સમુદાયો માટે એક ટર્મ વપરાય છે, જે ટર્મ છે આદિવાસી. આદિવાસી મૂળ રીતે સંસ્કૃત ભાષામાંથી આ ટર્મ તૈયાર કરાયેલ છે. આદિવાસી એટલે કે સૌથી શરૂઆતના સમયથી જે લોકો વસતા આવ્યા છે એમને કહેવાય આદિવાસી. 1930ના દાયકાથી આપ જોશો કે જે પોલિટિકલ એક્ટિવિસ્ટ, રાજનૈતિક કાર્યકર્તાઓ હોય એમના દ્વારા આ વર્ગોના અધિકારોની રક્ષા માટે આ શબ્દ પ્રયોજાવાની શરૂઆત થઈ હતી. પણ thakkar bapa, કે જેમણે આ સમુદાયો માટે વિશેષ રૂપથી કામ કરેલું છે, કહેવાય છે કે એમના દ્વારા સૌથી પહેલી વખત આ શબ્દ ઉપયોગમાં લેવામાં આવ્યો હતો અથવા તો એમના દ્વારા આ શબ્દનો ઉપયોગ વધારવામાં આવ્યો હતો, એને ચલણમાં લાવવામાં આવ્યો હતો. તો આ પ્રમાણે આદિવાસી ટર્મ એમના માટે નક્કી કરાઈ, ચલણમાં આવી. પણ સાથે જોવાનું એ છે કે એ વ્યવહારમાં છે, કાયદામાં નથી. ભારતનું બંધારણ હોય કે અન્ય કોઈ કાયદા હોય, એની અંદર તમને આદિવાસી એવો ટર્મ નહીં જોવા મળે. બંધારણની અંદર આદિવાસી એવા શબ્દનો ક્યાંય ઉલ્લેખ નથી. આ જે સમુદાયો છે એમને એક ચોક્કસ શ્રેણીમાં સમાવવામાં આવ્યા છે ભારતના બંધારણની અંદર, જે શ્રેણીનું નામ છે એસટીઝ, scheduled tribes. ભારતના બંધારણના અનુચ્છેદ 366માં 25 નંબરના ક્લોઝની અંદર scheduled tribes એવા શબ્દો વપરાયેલા છે. અને scheduled tribes કોણ, તેમાં કહેવાયેલું છે કે ભારતના બંધારણના અનુચ્છેદ 342 પ્રમાણે રાષ્ટ્રપતિના આદેશની અંદર જે જે કોઈ પણ ટ્રાઇબ્સને સમાવવામાં આવી હોય, જે કોઈ પણ જનજાતિઓને સમાવવામાં આવી હોય, એમને scheduled tribes કહેવામાં આવશે. તો મતલબ કે આ કોઈ એક જનજાતિ નથી, આ કોઈ એક સમૂહ નથી, આ કોઈ એક સમુદાય નથી, આ ઘણા બધા સમુદાયોનો સમૂહ છે, આ એક શ્રેણી છે. પ્રશ્ન એ ઉઠતો રહ્યો છે કે આ મૂળ નિવાસી લોકો, આ scheduled tribes એ ધાર્મિક રીતે કોણ છે, એમની ધાર્મિક ઓળખ શું છે?
સામાન્ય રીતે એવું માનવામાં આવતું હોય છે કે they are Hindus, એ હિન્દુ સમાજનો ભાગ છે. પણ જો કાનૂની રીતે જોઈએ, ઐતિહાસિક દ્રષ્ટિએ જોઈએ, સાંસ્કૃતિક દ્રષ્ટિએ જોઈએ તો આપણને મળી આવશે કે they are completely out of caste system, જાતિ વ્યવસ્થાથી બિલકુલ બહાર છે. અને અહીં આગળ 342મા અનુચ્છેદ પ્રમાણે જે શેડ્યુલ ટ્રાઇબ્સની ઓળખ ભારતના રાષ્ટ્રપતિએ પોતાના આદેશની અંદર કરવાની છે, એમાં હિન્દુ શબ્દ ક્યાંય પ્રયોજાયેલો નથી. ખાસ ધ્યાને લેશો, 342મો અનુચ્છેદ શેડ્યુલ ટ્રાઇબ્સ અનુસૂચિત જનજાતિઓની ઓળખ કરવા વિશે છે અને 341મો અનુચ્છેદ એ scheduled castes અનુસૂચિત જાતિઓની, the so called દલિત્સની ઓળખ કરવા વિશે છે. 341મા અનુચ્છેદ પ્રમાણે ભારતના રાષ્ટ્રપતિ એમની ઓળખ કરીને જે આદેશ પ્રસિદ્ધ કર્યો છે, એ આદેશની અંદર સ્પષ્ટપણે શબ્દો વપરાયેલા છે કે scheduled castes અનુસૂચિત જાતિઓની ઓળખ એ હિન્દુઓમાંથી થશે, શીખોમાંથી થશે, બૌદ્ધોમાંથી થશે. મતલબ કે આ ત્રણ ધર્મ સિવાયના અન્ય કોઈ ધર્મમાંથી એમની ઓળખ ન થઈ શકે. અને કદાચ આપને ખ્યાલ પણ હશે, મેં એના ઉપર અગાઉ ગોષ્ઠી કરેલી પણ છે કે મુસલમાનોની અંદર તેમજ ખ્રિસ્તીઓની અંદર જે દલિત સમુદાયો હોય એમની આ માંગ રહી છે કે એમને પણ આ આદેશની અંદર સમાવવામાં આવે, એ પ્રમાણે એમને પણ એસસીનું સ્ટેટસ આપવામાં આવે, કે જે હજુ સુધી થયું નથી. સુપ્રીમ કોર્ટની અંદર એ મેટર પેન્ડિંગ છે. હવે 341મા અનુચ્છેદની અંદર આજે વાત કરેલી છે એ પ્રમાણે જે ભારતના રાષ્ટ્રપતિનો આદેશ આવ્યો, એ આદેશની અંદર એસસીઝ માટે, અનુસૂચિત જાતિઓ માટે આવા શબ્દો વપરાયા કે હિન્દુ, શીખ અને બૌદ્ધો સિવાય બીજી કોઈ જગ્યાએથી તમે એમની પસંદગી ન કરી શકો. પણ 342મા અનુચ્છેદ પ્રમાણે એસટીઝ માટેનો જે રાષ્ટ્રપતિનો 1950ના વર્ષનો આદેશ છે, એની અંદર ધર્મ સંદર્ભે આવી કોઈ વાત નથી. જેવી રાષ્ટ્રપતિના આદેશમાં અનુસૂચિત જાતિઓ માટેની ધર્મ વિશેની વાત છે, એવી 1950નો રાષ્ટ્રપતિનો જે આદેશ અનુસૂચિત જનજાતિઓ માટેનો છે એમાં ધર્મ વિશે કોઈ વાત નથી, ધર્મનો કોઈ ઉલ્લેખ નથી. પહેલાં તો એ પણ સ્પષ્ટ કરવું રહ્યું કે બંધારણની અંદર ક્યાંય એસસીસ કે એસટીસ બેમાંથી એકેય માટે ધર્મનો સંદર્ભ નથી અપાયેલો. અનુસૂચિત જાતિઓ માટે ધર્મનો જે સંદર્ભ આવ્યો એ બંધારણમાં નથી, એ રાષ્ટ્રપતિના આદેશમાં છે. તો શું રાષ્ટ્રપતિ આદેશની અંદર આ રીતે એસસીઝ માટે ધર્મનો સંદર્ભ આપી શકે? એ પણ વિવાદાસ્પદ બાબત છે. અને એ એટલી બધી વિવાદાસ્પદ બાબત છે કે એ બાબતને પણ સુપ્રીમ કોર્ટમાં પડકારવામાં આવેલી છે. 1950ના આદેશને પડકારવામાં આવેલો છે. 2023ના વર્ષમાં જ આવી એક પ્લી, આવી એક પિટિશન ફાઇલ થયેલી છે અને એની અંદર સ્પષ્ટપણે માંગ કરવામાં આવી છે કે આ જે એસસીનું સ્ટેટસ છે, અનુસૂચિત જાતિનો દરજ્જો છે, એ રિલિજન ન્યુટ્રલ બનાવવામાં આવે. મતલબ કે એને ધર્મ સાથે કોઈ લેવા દેવા ન હોવું જોઈએ. તમે કોઈ ચોક્કસ ધર્મના હો તો ઠીક, કોઈ ધર્મના ન હો તો પણ ઠીક.
તમારી સાથે ઐતિહાસિક રીતે જે ભેદભાવો થયા છે, અસ્પૃશ્યતાનો અમલ તમારી સાથે થયો છે, એ માત્ર આધાર છે, એને કોઈ ધર્મ સાથે શા માટે જોડવામાં આવે? તો એને રિલિજન ન્યુટ્રલ બનાવવા માટેની પણ માંગ થતી રહી છે. સુપ્રીમ કોર્ટમાં મામલો પેન્ડિંગ છે. ટૂંકમાં બંધારણની અંદર જો ધર્મનો સંદર્ભ નથી આપ્યો તો પછી આદેશમાં શા માટે હોય? હવે વાત જ્યારે આવે અનુસૂચિત જનજાતિઓની, તો નથી બંધારણમાં એમના માટે કોઈ ધર્મનો સંદર્ભ, નથી એમના માટે 1950માં ભારતના રાષ્ટ્રપતિએ જે આદેશ પ્રસિદ્ધ કર્યો એમાં ધર્મનો કોઈ સંદર્ભ. એટલે એ દ્રષ્ટિએ જોતા શેડ્યુલ ટ્રાઇબ્સની અંદર કેટલાય સમુદાયો એવા મળી આવશે કે જે પોતાની જાતને હિન્દુ નથી માનતા. અને સાથે આપને કહું, આપણા દેશમાં જે સિવિલ લોઝને કોડિફાઈ કરવાની કામગીરી આપણે આઝાદી બાદ શરૂ કરી, બધા ધર્મના લોકોને તો આપણે એક સરખા કાયદા હેઠળ ન લાવી શક્યા, હજુ નથી લાવી શક્યા. યુનિફોર્મ સિવિલ કોડ બનાવવા માટેની વાત ભારતનું બંધારણ અનુચ્છેદ 44માં કરે છે, હજુ સુધી આપણે કરી શક્યા નથી. પણ એ વખતે હિન્દુઓ માટેના જે કાયદા છે એનું સંહિતીકરણ કરવાની કામગીરી આપણે શરૂ કરી. આપ જાણતા પણ હશો કે એ કામ કરવા માટે તો ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીએ હિન્દુ કોડ બિલ બનાવ્યું હતું, પણ પછી મતમતાંતર સર્જાતા આખરે ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીએ રાજીનામું આપ્યું અને પછી એ જે હિન્દુ કોડ બિલ હતું એને ચાર અલગ અલગ ભાગોમાં વહેંચીને સંસદમાં અલગ અલગથી એને પાસ કરવામાં આવ્યું. ચાર કાયદા બન્યા. આ ચાર કાયદામાંનો પહેલો કાયદો છે Hindu Marriage Act, Hindu Marriage Act 1955. આ કાયદાની જે કલમો છે એને આપ વાંચો, શરૂઆતમાં જ ત્યાં આગળ સ્પષ્ટપણે લખાયેલું છે કે આ કાયદો કોને કોને લાગુ પડશે. હિન્દુઓને લાગુ પડશે, ઠીક છે. કહ્યું છે કે અહીં આગળ હિન્દુઓની સાથે એ શીખોને પણ લાગુ પડશે, જૈનોને પણ લાગુ પડશે, બૌદ્ધોને પણ લાગુ પડશે. મતલબ આ જે કાયદા છે, ભલે એના નામમાં હોય હિન્દુ, ચારે ચાર કાયદાના નામમાં તમને હિન્દુ જ મળશે, પણ એ હિન્દુ માટેના કાયદા હોવા છતાં એ શીખો, જૈનો અને બૌદ્ધોને પણ લાગુ કરાયા છે. પણ જો તમે એની અંદર આગળ એક્સપ્લેનેશન વાંચશો કે આ hindu marriage act ક્યાં ક્યાં લાગુ પડશે, કોને કોને લાગુ પડશે, તો એમાં શીખો, જૈનો અને બૌદ્ધોને તો સમાવેશ એમનો કરી દેવામાં આવ્યો છે, પણ આગળ જતાં એક સ્પષ્ટીકરણ આપવામાં આવ્યું છે, એક એક્સપ્લેનેશન આપવામાં આવ્યું છે અને એક્સપ્લેનેશનમાં કહેવામાં આવ્યું છે કે આ શેડ્યુલ્ડ ટ્રાઇબ્સને લાગુ પડશે નહીં, અનુસૂચિત જનજાતિઓને એ લાગુ પડશે નહીં. હું આપને એ જોગવાઈ સીધી જ વાંચીને સંભળાવું જે hindu marriage act 1955માં લખાયેલી છે. એ કહે છે, not withstanding anything, આ સેક્શન 2માં છે, બીજી કલમમાં આપેલું છે, Hindu Marriage Act 1955 section 2. Section 2ના sub section 2ની જોગવાઈ અત્યારે હું વાંચી રહ્યો છું. એ કહે છે કે notwithstanding anything contained in subsection 1, nothing contained in this act shall apply to the members of any scheduled tribes within the meaning of clause 25 of article 366 of the Constitution of India. એટલે કે ભારતના બંધારણના અનુચ્છેદ 366ના ક્લોઝ 25ની અંદર જે શેડ્યુલ ટ્રાઇબ્સનો ઉલ્લેખ છે એમને આમાંની કોઈ વાત લાગુ પડશે નહીં. પણ સાથે સ્પષ્ટ કરીએ, unless the central government by notification in the official gazette otherwise directs. એટલે કે hindu marriage act ની આ બધી જોગવાઈઓ scheduled tribes, અનુસૂચિત જનજાતિઓને લાગુ પડશે નહીં, સિવાય કે કેન્દ્ર સરકાર એ રાજપત્ર દ્વારા બીજું કંઈક નક્કી કરે. મતલબ કે જો કેન્દ્ર સરકાર ચાહે તો રાજપત્ર દ્વારા hindu marriage act ની જોગવાઈઓ scheduled tribes ઉપર લાગુ કરી શકે છે. બાકી જો કેન્દ્ર સરકાર આવું નથી કરતી તો આ જોગવાઈઓ શેડ્યુલ ટ્રાઇબ્સને લાગુ પડતી નથી. અને એટલે જ મેં આપને જણાવ્યું કે શેડ્યુલ ટ્રાઇબ્સની અંદર આપને સમુદાયો મળી આવશે who claim that they are not Hindus, એ દાવો કરતા રહ્યા છે. અને કાનૂની રીતે પણ આપ જોશો તો એ દાવો સાચો ઠરે કે જ્યારે hindu marriage act ની જ આ ભાષા છે જે એમને કાયદાની નજરમાં હિન્દુઓની વ્યાખ્યાથી બાકાત રાખે છે. નાવ આ સમુદાયો scheduled tribes, મેં કહ્યું એમ જમીનથી જોડાયેલા સમુદાયો, કુદરતના ખોળે ઉછરેલા સમુદાયો, એવા સમુદાયો કે જેમના માટે પ્રકૃતિ જ સર્વે સર્વા છે, એ ધર્મ જાતિથી ઉપર છે. હવે આ સમુદાયો જે પછાતપણું ભોગવી રહ્યા હતા, શિક્ષણથી વંચિત રહ્યા, સામાજિક અન્ય સવલતોથી વંચિત રહ્યા, એક રીતે તેમને જંગલોમાં ગોંધી રખાયા. આ એમના પછાતપણામાંથી એમને બહાર લાવવા માટે સરકાર તરફથી પ્રયત્નો હોવા જરૂરી હતા અને એ જ પ્રયત્નોના ભાગરૂપે ભારતના બંધારણની અંદર એ માટેની ઘણી બધી જોગવાઈઓ કરવામાં આવી. અલગ અલગ કાનૂનોની અંદર એમના માટે ઘણી બધી વ્યવસ્થાઓ કરવામાં આવી, યોજનાઓ ઘડવામાં આવી, કાર્યક્રમો બનાવવામાં આવ્યા. પણ છતાં આઝાદીના આટલા વર્ષો બાદ પણ આપણે જોઈએ તો આ વર્ગોનો જેટલો વિકાસ અપેક્ષિત હતો એના પ્રમાણમાં એટલો વિકાસ થયો નથી. અને આજના દિવસે હું એક ખાસ નોંધવા ઈચ્છીશ કે હજુ એ આ દિશામાં ઉદાસીનતા જણાય છે, હજુ આ દિશામાં જેવા પ્રયત્નો થવા જોઈએ હું કહીશ કે એ નથી જણાતા. એકાદ બે મુદ્દાઓ એવા છે કે જેના ઉપર હું ખાસ વાત કરવા માંગીશ, જેમાંના એક મુદ્દા ઉપર તો હું પહેલાં પણ વાત કરી ગયો છું, પણ આજના દિવસે હું એને દોહરાવીશ કે વિકાસ માટેના પ્રયત્નોમાં તો ઉદાસીનતા જણાય જ છે, પણ અમુક બાબતો એવી કે જ્યાં આગળ કદાચને એ વિકાસ થઈ રહ્યો હોય તો એમાં બાધા આવે એવા પણ પ્રસંગો આપણને મળી આવે છે. જેમ કે વિથ ઓલ ડ્યુ રિસ્પેક્ટ, ભારતની સુપ્રીમ કોર્ટ દ્વારા તાજેતરમાં 1 ઓગસ્ટના દિવસે જે ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો, દવિંદર સિંઘ કેસના જજમેન્ટની જે આપણે વાત અગાઉની ગોષ્ઠીમાં પણ કરી ગયા હતા, મૂળ મુદ્દો શું હતો? અન્ય પછાત વર્ગો ઓબીસીઝ, શું એમની અંદર પેટા વર્ગીકરણ કરી શકાય? મુદ્દો ત્યાંથી શરૂ થયો. ઇન્દિરા સાહની કેસના જજમેન્ટમાં 1992ના વર્ષમાં સુપ્રીમ કોર્ટે કહ્યું કે હા, ઓબીસીઝ હેટ્રોજીનસ છે, એ હેટ્રોજીનસ સમુદાય છે, હોમોજીનસ નથી. મતલબ કે એમાં જે કોઈ પણ વર્ગો છે બધા એક સમાન નથી, તો તમે એની અંદર પેટા વર્ગીકરણ કરો એ યોગ્ય છે, કરવું જોઈએ. અને ત્યાંથી જ ક્રિમિલેયરનો ખ્યાલ ઓબીસીઝમાં આવ્યો.
હવે આવો જ મુદ્દો ધીરે રહીને સુપ્રીમ કોર્ટમાં આવ્યો અનુસૂચિત જાતિઓના પેટા વર્ગીકરણ માટેનો, કે શું દલિતોનું પણ પેટા વર્ગીકરણ કરી શકાય? સુપ્રીમ કોર્ટે શરૂઆતમાં તો ઘસીને ના પાડી ચેન્નૈયા કેસના જજમેન્ટમાં. જો કે એની પહેલા ખુદ સુપ્રીમ કોર્ટ નોંધે છે કે મંડલ કેસના ચુકાદામાં સુપ્રીમ કોર્ટે ના જ કહી હતી કે ઓબીસીઝનું સબ ક્લાસિફિકેશન થઈ શકે, એસસીઝનું નહીં. પણ તોય પંજાબની અંદર કાયદો બન્યો અનુસૂચિત જાતિઓનું પેટા વર્ગીકરણ કરવાનું. ઇવેન્ચ્યુઅલી આંધ્રપ્રદેશની અંદર પણ અનુસૂચિત જાતિઓનું પેટા વર્ગીકરણ કરવા માટેનો કાયદો બન્યો. હવે આ કાયદો પડકારાયો સુપ્રીમ કોર્ટમાં અને ચેન્નૈયા કેસના ચુકાદામાં સુપ્રીમ કોર્ટ કહે છે કે અનુસૂચિત જાતિઓ એસસીઝ, હું સી બોલું છું કે ટી, એના ઉપર ખાસ ભાર મૂકજો, તો એ કહે છે કે એસસીઝનું, શેડ્યુલ કાસ્ટનું, અનુસૂચિત જાતિઓનું પેટા વર્ગીકરણ થઈ શકે નહીં. ઓબીસીઝનું થઈ શકે, એસસીઝનું ના થઈ શકે, કારણ કે એ હોમોજીનસ ગ્રુપ છે. Good enough. વાત હતી ઓબીસીઝના પેટા વર્ગીકરણની, વાત હતી એસસીઝના પેટા વર્ગીકરણની. આમાં ક્યાંય એસટીઝના પેટા વર્ગીકરણનો મુદ્દો જ નહોતો, ક્યાંય નહોતો. પણ હવે જ્યારે 2024માં 1 ઓગસ્ટના દિવસે સુપ્રીમ કોર્ટનું, ઓનરેબલ સુપ્રીમ કોર્ટનું જ્યારે જજમેન્ટ આવ્યું દવિંદર કેસના મામલામાં, સુપ્રીમ કોર્ટ કહે છે કે અનુસૂચિત જાતિઓનું પેટા વર્ગીકરણ કરી શકે રાજ્યો, અનુસૂચિત જનજાતિઓનું પણ પેટા વર્ગીકરણ કરી શકે. આ વાત મેં અગાઉ આ કેસના ચુકાદાના એનાલિસિસમાં પણ કરેલી હતી, એ ગોષ્ઠીમાં પણ આપ જોઈ શકશો, અત્યારે પણ કરી રહ્યો છું. અને હું સ્પષ્ટપણે પૂરા સન્માનના ભાવ સાથે કહીશ કે હું આની સાથે અસહેમત નથી, આ ચુકાદા સાથે હું સહેમત નથી, અસહેમત છું. કારણ કે અહીં આગળ એસટીઝના સબ ક્લાસિફિકેશનનો કોઈ મુદ્દો ઉઠાવવામાં જ નહોતો આવ્યો. કોઈ રાજ્યની અંદર એવો કોઈ કાયદો બન્યો જ નથી કે જ્યાં આગળ આદિવાસીઓના પેટા વર્ગીકરણ માટેનો પ્રયત્ન થયો હોય અને સુપ્રીમ કોર્ટમાં એના માટેનો કેસ ગયો હોય, ચેલેન્જ થઈ હોય અને સુપ્રીમ કોર્ટને આવું કહેવાની જરૂર પડે કે એસટીઝનું પણ સબ ક્લાસિફિકેશન થઈ શકશે, એવું કંઈ થયું જ નથી. વાત ઓબીસીસથી શરૂ થઈ હતી, એસસીસ પર અટકી હતી, તો વાત ત્યાં જ પૂરી થઈ જવી જોઈતી હતી. એસટીઝને પણ આની અંદર સામેલ કેમ કરાય એ હજુ સુધી હું સમજી શક્યો નથી. એ 565 પાનાનું જજમેન્ટ વાંચ્યા પછી પણ હું સમજી શક્યો નથી. એટલે જ મેં કહ્યું કે એસટીઝનું સબ ક્લાસિફિકેશન થાય તો કદાચ ને જે રીતના એમના વિકાસ માટેના પ્રયત્નો થવા જોઈએ, અને એમાં પણ રાજ્ય સ્તર પર આ સબ ક્લાસિફિકેશન કરવા માટેની છૂટ આપવામાં આવી છે. આંબેડકરજીએ ખાસ કહ્યું હતું કે રાજ્ય સ્તર પર જે પ્રકારનું રાજકારણ છે એને ધ્યાનમાં રાખીને કદાચ ને આ બાબતે કંઈક કરવાનું પણ થાય તો એ રાજ્ય સ્તર પર તો ન જ હોઈ શકે, કેન્દ્રીય સ્તર પર હોવું જોઈએ. અને એમાં હું તો કહીશ, જો આ ભારતનું બંધારણ વાંચશો તો આપને વારંવાર જોગવાઈઓ એવી મળી આવશે, એસસીઝ ઓબીસીઝ નહીં, ખાસ એસટીઝની હું વાત કરું છું, શેડ્યુલ ટ્રાઇબ્સના સંદર્ભમાં મહત્તમ સત્તાઓ ભારતના બંધારણે કેન્દ્રને આપી છે, રાજ્યોને નથી આપી. ઇવન ત્યાં સુધી કે રાજ્યોની અંદર જે શેડ્યુલ્ડ એરિયાઝ બનાવાય, અનુસૂચિત વિસ્તારો બનાવાય, જેમ કે ગુજરાત રાજ્યમાં અનુસૂચિત વિસ્તારો છે, એ શેડ્યુલ્ડ એરિયાઝ નક્કી કરવાની સત્તા પણ બંધારણે રાષ્ટ્રપતિને આપી છે.
એ વિસ્તાર નક્કી થયા બાદ એમાં કંઈક ફેરફાર કરવાનો થાય તો એની સત્તા પણ રાષ્ટ્રપતિની, એ વિસ્તારનો દરજ્જો પાછો છીનવી લેવો હોય તો એની સત્તા પણ રાષ્ટ્રપતિની. ઘણી બધી સત્તાઓ કેન્દ્રીય સ્તર પરથી ભોગવાય છે. ટૂંકમાં ભલે અનુસૂચિત જનજાતિઓ રાજ્યમાં રહેતી હોય પણ એમના હિતોમાં અભિવૃદ્ધિ થાય, એમનું શોષણ ન થાય, એમના માટે યોગ્ય યોજનાઓ અને કાર્યક્રમો તૈયાર થાય અને લાગુ પડે, એ જોવાની જવાબદારી ભારતનું બંધારણ કેન્દ્રના માથે વધુ નાખે છે. પણ અહીંયા આગળ સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ એસસીઝની ભેગા એસટીઝને પણ ઢસડી લે છે અને જેમનો મુદ્દો જ નહોતો એવા અનુસૂચિત જનજાતિઓના પેટા વર્ગીકરણની વાતને પણ માન્યતા આપી દે છે અને એ પણ રાજ્યના સ્તર પર. એટલે હું અંગત રીતે માનું છું કે એસટીઝના સંદર્ભમાં જે વાત હતી નહીં એને જોડવી શા માટે, આ એક મુદ્દો હતો. બીજો એક મુદ્દો કે આ પ્રકારના દિવસોની જ્યારે ઉજવણી થતી હોય, જેમ યુનાઇટેડ નેશન્સ ખુદ કહે છે કે આ વર્ગોના જે પ્રશ્નો હોય પ્રત્યે આપણી સંવેદનશીલતા આવે, આપણે એ પ્રત્યે જાગૃત બનીએ, એ હેતુ રહેલો છે. હું તમને કહું કે આ જે શેડ્યુલ એરિયાઝ આવેલા હોય, આ શેડ્યુલ એરિયાઝની અંદર પંચાયતો સામાન્ય વિસ્તારો જેવી ન હોઈ શકે. પંચાયતો, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત. ભારતના બંધારણમાં 1992ના વર્ષમાં 73મો સુધારો કરીને ભાગ 9 દાખલ કરવામાં આવ્યો, જે પંચાયતો વિશે છે. અને એ ભાગ 9માં પંચાયતો કેવી બનાવવી, એનું ગઠન કેવી રીતે થાય, એના સભ્યો કેવી રીતે પસંદ થાય, એનો કાર્યકાળ કેટલો હોય, એની ચૂંટણીઓને ઘણી બધી જોગવાઈઓ એની અંદર કરાયેલી છે કે જેમાં સ્પષ્ટપણે કહેવાયેલું છે કે આ ભાગ 9ની જોગવાઈઓ એ રાજ્યોમાં આવેલા શેડ્યુલ એરિયાઝને લાગુ નહીં પડે, અનુસૂચિત વિસ્તારોને એ લાગુ નહીં પડે. મતલબ કે જે જે રાજ્યોની અંદર આવા અનુસૂચિત વિસ્તારો આવેલા હોય ત્યાં આગળ તમે ભાગ 9 પ્રમાણેનું પંચાયતી રાજ ન બનાવી શકો. આગળ જતા બંધારણની જોગવાઈનો ઉપયોગ કરીને આપણી સંસદે 1996ના વર્ષમાં એક કાયદો ઘડ્યો, જેનું નામ છે Provisions of Panchayats Extension to Scheduled Areas Act. Provisions of Panchayats Extension to Scheduled Areas Act. પંચાયતોની જોગવાઈઓ ને અનુસૂચિત વિસ્તારમાં વિસ્તારવા માટેનો, એનું વિસ્તરણ કરવા માટેનો અધિનિયમ 1996ના વર્ષમાં ઘડાય છે. હવે આ કાયદા પ્રમાણે રાજ્યોએ પોતાને ત્યાં જે શેડ્યુલ એરિયાઝ આવેલા હોય ત્યાં પંચાયતો બનાવવાની હોય, સ્પષ્ટપણે આ જ પ્રમાણે તમારે બનાવવાની હોય, ભાગ 9 પ્રમાણે ન બનાવી શકો. પણ થવું એ આ કાયદો કે જેને ટૂંકમાં પેસાના નામે ઓળખવામાં આવે છે, PESA, પેસા, આ પેસાનો કાયદો પોતાના શેડ્યુલ એરિયાઝમાં લાગુ કરવા બાબતે રાજ્યો ઉદાસીન રહ્યા. મોટાભાગના રાજ્યોએ આ કાયદો લાગુ કર્યો જ નહીં અને મોટાભાગના રાજ્યોમાં આપણું રાજ્ય પણ આવી જાય, ગુજરાત. કાયદો ઘડાયો તો છેક 1996માં અને ગુજરાત રાજ્યમાં આવેલા શેડ્યુલ એરિયાઝમાં એને લાગુ કરવા માટેના રૂલ્સ નોટિફાય થયા, એના નિયમો પ્રકાશિત થયા છેક 2017માં. યસ, 2017ના વર્ષમાં. 1996 ક્યાં 96, ક્યાં 2017, 21 વર્ષનો તફાવત છે.
મુદ્દે કહેવાની વાત એ છે કે આ પ્રશ્નો છે, એ વર્ગો પછાત છે તો એમને આગળ લાવવા માટે બંધારણ અને કાયદાઓની અંદર જોગવાઈઓ છે. લોકો આવી વ્યવસ્થાનો વિરોધ કરતા હોય કે જે એમને આગળ લાવવા માટે હોય, પણ ક્યારે એ નથી જોતા કે એ વ્યવસ્થા છે તો શા માટે છે, એ વ્યવસ્થાનો આધાર શું છે? તો એ આધાર એમનું પછાતપણું છે. જો પછાતપણું દૂર થશે તો આપોઆપ એ વ્યવસ્થા દૂર થઈ જશે. તો પ્રયત્ન આપણો એ હોવો જોઈએ કે પછાતપણું દૂર કરવામાં આવે, સમાજની મુખ્ય ધારામાં એમને સામેલ કરવામાં આવે. આ તમામ સમુદાયો માટે સાચું છે, તમામ પછાત સમુદાયો માટે સાચું છે. પણ મુખ્ય ધારામાં લાવવાનો મતલબ એ જરાય નથી થતો કે તમારી જેવી સંસ્કૃતિ છે એવી સંસ્કૃતિ તમે એમના ઉપર થોપી બેસાડો. પ્લુરાલિટી હોવી જોઈએ, બહુલવાદ હોવો જોઈએ કે કોઈને પણ આપણે સ્વીકારતા હોઈએ તો એ જેવા છે એ પ્રમાણે સ્વીકારતા હોઈએ, એમની સાંસ્કૃતિક ઓળખ ભૂંસાઈ ન જાય, એ બરકરાર રહે એ પ્રમાણે આપણે એમનો સહર્ષ સ્વીકાર કરતા હોઈએ. એ આપણો સ્વીકાર કરે, આપણે એમનો સ્વીકાર કરીએ. આપણી સંસ્કૃતિ મહાન એવું શા માટે માનવું? દરેકની પોતાની સંસ્કૃતિ એની દૃષ્ટિએ તો મહાન જ હોવાની. એ ભાવ ન હોવો જોઈએ, અહમ ન હોવો જોઈએ કે સાંસ્કૃતિક અને તમામ દ્રષ્ટિકોણથી હું જ શ્રેષ્ઠ છું, મારો સમુદાય શ્રેષ્ઠ છે. દરેક પોતાની રીતે યોગ્ય જ છે, દરેકને આપણે સ્વીકારવા જોઈએ. ભારતની ભૂમિની ખાસિયત જ આ છે, એણે આપણને ટોલરન્સ શીખવ્યું છે, એણે આપણને સહિષ્ણુતા શીખવી છે. That's it. આશા રાખું કે અનુસૂચિત જનજાતિઓને જોવાનો એક નવો દૃષ્ટિકોણ આપને પ્રાપ્ત થયો હશે. એસટીઝ, આદિવાસીઝ માટેનો એક નવો વિચાર આપના મગજમાં હું ઊભો કરી શક્યો હોઈશ અને એ વર્ગો પ્રત્યે સંવેદનશીલતા લાવવા માટેનો મારો એક નાનકડો, એક વિનમ્ર પ્રયાસ છે. આશા રાખું કે હું એમાં સફળ રહ્યો હોઈશ. તો બસ એ જ, આની સાથે આ વાતને અહીં આગળ પૂરી કરીએ છીએ, આ ગોષ્ઠીને અહીં આગળ પૂરી કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, રસપ્રદ મુદ્દા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.